Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
શ્રી પદ્મનાભ ભગવાનના સપ્તરાત્રિ મેળામાં પાટણ માહિતી કચેરી પરિવાર સાથે મીડિયાના પ્રતિનિધિઓ સહિત રાજકીય સામાજિક મહાનુભાવોએ રવાડીના દર્શન કરી ધન્યતા અનુભવી. મંદિર ટ્રસ્ટ અને કમિટીના સભ્યો દ્વારા મહાનુભાવોને આવકારી રેવડીનો પ્રસાદ અર્પણ કર્યો. પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીની સપ્તરાત્રિ મેળામાં જ્યોત સ્વરૂપે નીકળતી રવાડીના દર્શનાર્થે પાટણ પ્રજાપતિ સમાજના પરિવારજનોની સાથે સાથે અઢારે વર્ણના હજારો ભક્તોની ભીડ ઉમટી રહી છે. ત્યારે શુક્રવારે પાંચમા મેળાના પવિત્ર દિવસે પાટણ જિલ્લા માહિતી કચેરી પરિવાર સાથે મીડિયાના મિત્રો, ચાણસ્મા શનિ મંદિરના વિનોદભાઈ સ્વામી સહિતના રાજકીય સામાજિક આગેવાનોએ પધારી ભગવાનની પૂજા અર્ચના સાથે રવાડીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભગવાન શ્રી પદ્મનાભ ભગવાનના સપ્તરાત્રિ રેવડિયા મેળા સનાતન સંસ્કૃતિના જતનનું પ્રતીક છે. શ્રી પદ્મનાભ ભગવાનના મેળા વર્લ્ડ હેરિટેજ રાણકી વાવની જેમ જગવિખ્યાત બને તે માટે કામના વ્યક્ત કરી શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી યશપાલ સ્વામી સહિત સમગ્ર ટ્રસ્ટી મંડળ અને સમિતિના સેવાભાવી કાર્યકરોના આયોજનોની સરાહના કરી હતી. તો અન્ય મહાનુભાવોએ પણ પ્રસંગોચિત ઉદ્બોધન કરી શ્રી પદ્મનાભ ભગવાનના સપ્તરાત્રિ મેળાની મજા માણી ભગવાનના દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ભગવાન શ્રી પદ્મનાભજીના સપ્તરાત્રિ મેળાના દર્શનાર્થે પધારેલા તમામ રાજકીય સામાજિક મહાનુભાવોનું શ્રી પદ્મનાભ વાડી ટ્રસ્ટના પ્રમુખ, પદ્મનાભ મંદિર સેવા સમિતિના કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરી હતી. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
હું ચિંતનભાઈને ફોન કર્યા એમની ઓફિસે ગયો, પણ કે પહેલાં તમે પદમનાથે આવો. અને જે ચિંતનભાઈએ અને તમારા સમાજે જે આજે કોમ ઉપાડ્યું મહાદેવનું અને જે આ પ્રકૃતિનું જતન જોયું, એ મેં ચિંતનભાઈને કીધું કે આવું આપણે પોતે આ ડેમો રહ્યો, આ પ્રકૃતિનું જતન કોઈને આ ભારત ભૂમિમાં કર્યું હોય તો એ આ તમારા સમાજે કર્યું. અને એવું કોઈ વસ્તુ બનાવો કે આપણું પાટણ તો રાણકી વાવ વર્લ્ડ હેરિટેજ, કે આવું ને આવું લોકો જોવા માટે આવે અને અવિરત આવનારી પેઢીને આ જોવા મળે. તમારો તો દરજ્જો છે જ, આ જે બાપ દાદાએ આ મેલ્યો સંસ્કારોથી લઈને આ પ્રકૃતિ વસ્તુ, પણ હજુ આમાંથી કંઈક નવી વસ્તુ થાય ને સારી થાય અને બધા આપણે તન મન ધનથી અને હાથે રહી અને પદમનાથના આશીર્વાદથી આપણે આગળ આના સોનામાં સુગંધ ભરે એવું આપણે બધા હાથે રહીને કરીએ, એવા પદમનાથ દાદાના આખા સમાજ ઉપર આશીર્વાદ રહે એવું અસ્તુ. જય.
પદ્મનાભ ભગવાનના પરિસર, જેને સ્વામીજીએ કીધું ને કે હું તો હમણાં જ અમે તો વર્ષોથી અને દૂર દૂરથી લોકો કે જેને કહેવાય કે આ ધોધમાર વરસાદ હોય પણ આ ભગવાનની મૂર્તિઓ એટલે કુદરતી કઈ પ્રકૃતિ શું છે એ કદાચ આપણને અહીં જોવા મળે. અને ગમે એટલો ધોધમાર વરસાદ પણ આ જે ભગવાનની જે મૂર્તિઓ છે એ મૂર્તિને કંઈ પણ થતું નથી. અને પાટણનો પ્રજાપતિ સમાજ, સમગ્ર સમાજ આ મેળાના સાક્ષી બને છે. અને પ્રજાપતિ સમાજ ખરેખર જેને કે ભાઈ યશપાલભાઈ સ્વામી તથા ટીમની જે મહેનત છે આ વખતે જે જબરદસ્ત દર વખતે મહેનત જે મહેનત છે એ દાદ માગેલી મહેનત હોય છે. અને મેળાનું સુંદર જે 7 દિવસ આયોજન હોય છે, ખૂબ સુંદર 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 આયોજન હોય છે. અને આ આયોજનમાં લોકો પાટણની પ્રજા ખરેખર સુંદર 7 દિવસનો મેળો પણ માણે છે. અને પ્રકૃતિનું જતન જે રીતે સમાજ દ્વારા થઈ રહ્યું છે એ ખૂબ સરાહનીય છે. અને પાટણને જેમ કીધું ને કે રાણકી વાવ, બીજા એ પદ્મનાભ ભગવાનનું પણ એક મેળાનું પણ આપણે લોકો દૂર દૂરથી સુધી આવે છે. ઇવન વિજાપુર કે બહારના લોકો ચાલતા આપણે સંઘ આવે છે અને રાત રોકાતા હોય છે. કે અમારા બધા મિત્રો પટેલ મિત્રો છે એ કહેતા હોય છે. અને સમગ્ર સમાજને ખૂબ સુંદર આયોજન થકી જે આપણે છે એ બદલ પ્રજાપતિ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. અહીં અમારું સન્માન કર્યું એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. અને પદ્મનાભ ભગવાન સમગ્ર સમાજ ઉપર તથા સમગ્ર શહેર ઉપર ખૂબ કૃપા વરસાવે છે, વરસાવી રહ્યા છે. અને ખૂબ સુંદર નવું વર્ષ જાય અને સમાજને બહુ કલ્યાણ થાય એવી ભગવાનને પ્રાર્થના કરી વિરમું છું. જય શ્રી હરિ.
સૌપ્રથમ તો અહીંયા પદ્મનાભ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અને અમારા પરમ મિત્ર યશપાલભાઈ તેમજ અન્ય મહાનુભાવો, પત્રકાર મિત્રો, અમારા કલીગ સેવા મિલિંદભાઈ ડાભી સર અને શનિદેવ મહારાજના સ્વામીશ્રી, સૌને અમારું સન્માન કર્યું બદલ સૌને ધન્યવાદ. આપણી પ્રકૃતિ, આપણા સંસ્કાર સનાતન ધર્મના આપણે જોઈએ છીએ કે આપણે પ્રકૃતિ પૂજકો છીએ. આપણે કંકરને પણ શંકર માનીને પૂજવાવાળા છીએ. રસ્તામાં કોઈ રોડું પડ્યું હોય અને એને આપણે સિંદૂર લગાવી દઈએ તો એ હનુમાન થઈ જાય, એ આપણા દેવ થઈ જાય. એટલે જે પ્રકૃતિ સાથે જે આપણું તાદાત્મ્ય છે, રહેલું છે હિન્દુ સંસ્કૃતિનું, એ અહીંયા આ ભૂમિની અંદર જોવા મળે છે. અને પદ્મનાભ ભગવાન ખરેખર પ્રાકૃતિક દેવતા છે. આપણે હમણાં તાજેતરની અંદર જે પિક્ચર આવ્યું દાખલા તરીકે કાંતારા, એમાં પણ પ્રકૃતિના દેવની વાત થયેલી છે. અને જો કે પ્રાકૃતિક દેવોની કૃપાથી કેટલું બધું એ લોકોને એમની પોતાની સ્ટોરી હોય. એમ આ સ્વામીજીએ પણ જેમ વાત કરી કે ભાઈ આપણી રાણીની વાવ, પટોળા, દેવડા એ તો બધું છે જ પાટણનું, પણ પદ્મનાભ ભગવાનનું મંદિર એક પાટણની આગવી ઓળખ તો છે જ, પરંતુ એમાં પણ વિશેષ ઉમેરો થાય એવા આપણા સૌના સહિયારા પ્રયાસોથી, આપણા સૌના યોગદાનથી ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ચરમસીમાએ પહોંચે પ્રખ્યાતિની, એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. સમગ્ર પ્રજાપતિ સમાજ અને પાટણની અંદર વસતા તમામ સમાજના લોકો પર ભગવાનના આશીર્વાદ વરસે એવા અમે આશીર્વાદ માગીશું. આભાર, આભાર.